lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ બે બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગયા અઠવાડિયાના ધંધાનો નફો અને નુકસાન તપાસવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પથારીમાં પડી નથી રહેવાનું, આળસ કરવાની નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને આજની કોઈ યાત્રા જો કરવાની હોય તો યાત્રામાં પોતાનો કિંમતી સામાન સાચવવો. શું નથી કરવાની? મિત્રો, આજે આળસ કરવાની નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગયેલા કપડાં પહેરીને પડી નથી રહેવાનું. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવાના અને આજે વાહન ચલાવો તો સંભાળીને ચલાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના બાળકો પર ખોટો ગુસ્સો નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુઓ દાન કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણની કોઈ લાંબી યાત્રા કરવાની હોય તો તે ન કરવી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જોઈએ અને મીઠાઈથી મોડું મીઠું જરૂર કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ભિખારી માંગવા આવે તો એને ખાલી હાથે પાછો નથી કાઢવાનો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પોતાના ઘરની સાફ સફાઈ પર ધ્યાન આપવું જોઈએ. ઘરમાં બાજેલા જાળા દૂર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પૂર્વજોને ભૂલી નથી જવાના, એમનું ધ્યાન રાખજો. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી કોઈ ગરીબોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં ખોટી દખલગીરી નહીં કરતા. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના રૂપિયા કોઈને વ્યાજે આપવા નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખોટી સંગતોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈકની આશા પર બેસી નથી રહેવાનું. meen rashi, meen રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો દુરુપયોગ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તે સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.